નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્તમાન સમયમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ. એક એવો યુગ જ્યાં અધર્મ અને પાપ જગ્યા જગ્યા ઉપર ફેલેલો છે. પણ મિત્રો, શું તમે જાણો છો કે કળિયુગની ભવિષ્યવાણી ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારત કાળમાં જ કરી નાખી હતી? શું તમે કળિયુગના પાંચ કડવા સત્યો વિશે જાણો છો જે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારત કાળમાં જ જણાવ્યું હતું? આખરે પાંડવોએ એવું તે શું જોઈ લીધું હતું જેના લીધે પાંડવોના પગ નીચેથી જમીન ખસકી ગઈ? ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને વનમાં શું કામ મોકલ્યો? વનમાં એવું તે શું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ વિચારી રહ્યા હતા કે પાંડવ એને જુએ? ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગ માટે શું જણાવ્યું છે? શું હકીકતમાં કળિયુગ એવો જ છે જેવો ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું હતું? આ તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, હિન્દુ ધર્મના અનુસાર કુલ ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષનું સતયુગ, બાર લાખ અને છોતેર હજાર વર્ષનો ત્રેતાયુગ, આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષોનો દ્વાપર યુગ અને ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનો કળિયુગ. મતલબ કે સૌથી નાનો અને સૌથી વધારે વિનાશકારી યુગ, જેની પરિકલ્પના મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણએ કરી નાખી હતી. અને આનો પ્રમાણ છે હિન્દુઓનો સૌથી પવિત્ર ગ્રંથ મહાભારત. મિત્રો, મહાભારત ખાલી હિન્દુઓનો નહીં પણ પૂરેપૂરી માનવતાનો ગ્રંથ છે, જેમાં દેશ, ધર્મ, ન્યાય, રાજનીતિ, સમાજ, જ્ઞાન, વિજ્ઞાન, તકનીક અને યોગ સહિત તમામ વિષયો ઉપર જાણકારી આપવામાં આવી છે. મહાભારતને ખાલી એક ગ્રંથ માનીને વાંચી ન શકાય, કારણ કે આ દુનિયાથી જોડાયેલા હરેક વ્યક્તિની જાણકારી આપે છે. મહાભારતને વાંચવાથી ના તો ખાલી તમે ધર્મ બાજુ અગ્રેસિવ થાવ છો, પણ વિકાસની એક નવી કહાની પણ તમે લખી શકો છો. મહાભારત વાંચવાથી વ્યક્તિને પૂર્ણ વિકાસ મળે છે અને એટલા માટે મહાભારત હરેક વ્યક્તિને વાંચવી જોઈએ. મહાભારત ગ્રંથથી જ આપણને ભગવાન શ્રી કૃષ્ણની પાંચ વાતોના વિષયમાં ખબર પડે છે, જે એમણે કળિયુગને લઈને પાંડવોથી કહી હતી. મિત્રો, આ વાક્ય ત્યારનો છે જ્યારે પાંડવોને વનવાસ થયો હતો, મતલબ કે દ્વાપર યુગના અંતકાળનો. વનવાસ જઈ રહ્યા હતા ત્યારે પાંડવોના મનમાં ખૂબ જ ઉઠાપટક હતી કે દ્વાપર પછી હવે કળિયુગ આવવાનો છે, પણ કળિયુગ કેવો હશે, કળિયુગમાં રહેવાવાળા વ્યક્તિઓ કેવા હશે? પોતાના મનની આ જ દુવિધાને શાંત કરવા માટે પાંડવોએ શ્રી કૃષ્ણ પાસે પહોંચીને એમનાથી કહ્યું કે હે પ્રભુ, દ્વાપર યુગનો અંત નજીક છે, તો હવે તમે અમને જણાવો કે આના પછી આવવાવાળો કળિયુગ કેવો હશે?
એની ગતિ કેવી હશે, એની ચાલ કેવી હશે, કળિયુગમાં રહેવાવાળા મનુષ્યો કેવા હશે. કળિયુગના વિષયમાં પાંડવોની આ બેચેનીને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોથી બોલ્યા કે પહેલાં તો તમે વનમાં જાઓ અને ત્યાં તમને જે પણ નજર આવે, જે પણ તમને દેખાય એ આવીને મને કહેજો અને હું તમને તમારા એ જ દૃશ્યોના આધાર ઉપર તમને કળિયુગના વિષયમાં જણાવીશ. ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને પાંડવ વન બાજુ નીકળી પડ્યા અને પાંચે ભાઈઓ પોતપોતાના રસ્તા ઉપર આગળ વધ્યા. આ દરમિયાન સૌથી પહેલાં યુધિષ્ઠિરની નજર એક હાથી ઉપર પડી. યુધિષ્ઠિર આ જોઈને એકદમ હેરાન થઈ ગયા, કારણ કે આ હાથીની એક નહીં પણ બે સૂંઢો હતી. બીજી બાજુ અર્જુન પણ પોતાના રસ્તા ઉપર હતા અને ત્યારે જ અર્જુનની નજર એક પક્ષી ઉપર પડી. આશ્ચર્યની વાત એ હતી કે પક્ષીના પંખો ઉપર વેદોની રચનાઓ લખેલી હતી અને આમ છતાં પણ એ પક્ષી માંસ ખાઈ રહ્યો હતો. આ બંને ભાઈઓની જેમ ભીમ પણ એકદમ હેરાનીથી ભરાઈ ગયા જ્યારે એમણે જોયું કે એક ગાયે પોતાના વાછડાને જન્મ આપ્યો અને ગાય જે છે એ વાછડાને એટલો ચાટી રહી છે કે વાછડો એકદમ લોહીથી લથપથ થઈ ગયો છે. આ બાજુ સહદેવ પણ પોતાના ભાઈઓની જેમ ભ્રમણ ઉપર હતા અને ત્યારે જ સહદેવે પાંચ કૂવા જોયા. સહદેવ પણ આ જોઈને એકદમ હેરાન થઈ ગયા કે બાકીના બધા કૂવાઓમાં પાણી ભરેલો છે પણ વચ્ચેનો એક કૂવો એકદમ ખાલી છે અને જ્યારે વચ્ચેનો કૂવો છે એ ખૂબ જ વધારે ઊંડો છે. આના સિવાય નકુલે પણ જે જોયું એ આશ્ચર્યથી વધારે ઓછું નહોતું. થયું એવું કે નકુલ જ્યારે આગળ વધી રહ્યા હતા ત્યારે એમની નજર એક મોટી ચટ્ટાન ઉપર પડી, જે પહાડ ઉપરથી લુડકતી લુડકતી આગળ વધી રહી હતી. આ ચટ્ટાનને મોટા મોટા ઝાડ પણ રોકી નહોતા શકતા. બીજી ઘણી બધી ચટ્ટાનો પણ એને રોકવામાં એકદમ અસફળ રહી હતી. પણ મિત્રો, અંતમાં એક નાનકડા છોડ સાથે ટકરાતા એ ચટ્ટાન એકદમ સ્થિર થઈ ગઈ, એકદમ ઊભી રહી ગઈ. હવે પાંચો ભાઈ પોતાની દુવિધા અને પ્રશ્નોનો જાળ લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા. ભગવાન શ્રી કૃષ્ણ એમની કસમકસને જોઈને સમજી ગયા કે આ પાંચે પાંડવોના મનમાં સવાલોનો એકદમ સૈલાબ ઉભરી રહ્યો છે અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ એક એક કરીને પાંડવોના સવાલો અને એ નજારાઓનો જવાબ આપ્યો. પણ મિત્રો, આ નજારા કળિયુગથી કેવી રીતે જોડાયેલા છે આ જાણવા માટે આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અહીંયા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલાં યુધિષ્ઠિરની દુવિધા સુલઝાવી. યુધિષ્ઠિર એકદમ આશ્ચર્ય સાથે ભગવાનથી બોલ્યા કે હે પ્રભુ, મેં વનમાં બે સૂંઢવાળો હાથી જોયો છે અને આ વાત મારા માટે ખૂબ જ આશ્ચર્યજનક છે, કારણ કે બે સૂંઢવાળો હાથી મેં પહેલી વાર જોયું છે, પણ આવું કેવી રીતે થઈ શકે છે? ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપતા કહ્યું કે કળિયુગમાં આવા જ લોકોનો રાજ હશે, જેમના ખાવાના દાંત કંઈક બીજા હશે અને દેખાડવાના દાંત કંઈક બીજા જ હશે. મતલબ કે કળિયુગનો વ્યક્તિ કહેશે કંઈક અને કરશે બીજું કંઈક. આ સામેથી સારા બનવાની કોશિશ કરશે અને મોકો મળતા જ પીઠ ઉપર વાર કરશે. એમની જીભ ઉપર કંઈક બીજું અને મનની અંદર કંઈક બીજું જ ચાલી રહ્યું હશે. કળિયુગમાં આવા જ લોકોનો રાજ થવાનો છે, એટલા માટે હમણાં તમે રાજ કરી લ્યો. એના પછી મિત્રો અર્જુને ભગવાન શ્રી કૃષ્ણથી કહ્યું કે હે પ્રભુ, મેં જે જોયું છે એ આનાથી પણ વધારે આશ્ચર્યજનક છે. મેં જોયું છે કે એક પક્ષી જેના પાંખો ઉપર વેદોની રચનાઓ લખેલી હતી અને એ પક્ષી જે છે એ માંસ ખાઈ રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જવાબ આપતા કહ્યું કે હે અર્જુન, કળિયુગ આવી જ રીતના પાખંડી લોકોથી ભરેલો હશે, જે નામથી તો મોટા જ્ઞાની, પરમાત્મા અને સિદ્ધ પુરુષ હશે, પણ એમનું મન હંમેશા ધન, સંપત્તિ અને પદ ઉપર વ્યાકુળ હશે. સાધુ સંતો કહેવા માટે તો જ્ઞાન વેચશે, પણ બીજી બાજુ એવું જ વિચારશે કે ક્યારે કોઈક મરે અને એની સંપત્તિ આપણને મળે. ઊંચા પદો ઉપર બેસેલા વ્યક્તિઓ એમ જ વિચારશે કે એનાથી પણ ઉપર બેઠેલા પદ ઉપરનું વ્યક્તિ ક્યારે પરલોક સિધારશે અને એ વ્યક્તિ એના પદનો દાવેદાર બની જશે. ધર્મનો પ્રચાર કરવાવાળા લોકોના મનમાં પણ આ જ મનસા હશે કે એ કોઈ સંસ્થા કે ગુણ ઉપર કબજો કરી લે, અને એટલા માટે નામથી તો કળિયુગનો પુરુષ એક સિદ્ધ પુરુષ કહેવામાં આવશે, જ્યારે એનું મન એકદમ વાસના, લાલચ અને અભિમાનથી ભરેલો હશે. અર્જુન પછી ભીમે પોતાની દુવિધા સંભળાવી અને કહ્યું કે પ્રભુ, મેં તો એક ગાયને જોયું જે જેણે એક વાછડાને જન્મ આપ્યો હતો, પણ એ ગાય પોતાના વાછડાને એટલો ચાટી રહી હતી કે વાછડો એકદમ લોહીથી લથપથ થઈ ગયો હતો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે કળિયુગ પણ આવી જ રીતની મમતાથી ભરેલો હશે. માના મનમાં પોતાના બાળક માટે એટલો વધારે પ્રેમ હશે કે એ પોતાના બાળકોના વિકાસને એકદમ રોકી દેશે. મમતા એટલી વધી જશે કે બાળકોને વિકાસ કરવાનો, પોતે વિકાસ કરવાનો મોકો જ નહીં મળે. કળિયુગની માઓ સાધુઓની ભક્તિ કરશે, એમનું સન્માન કરશે, પણ જ્યારે એમનો દીકરો સાધુ બની ગયો તો એકદમ રોશે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે ના તો આ શરીર આપનું છે અને ના તો આ આપના આત્મા, તો પછી આ શરીરથી મોહ શું કામ? આ મોહ માયાથી બહાર નીકળીને જ મનુષ્ય પૂર્ણ રીતે વિકાસ કરી શકશે. ભીમ પછી સહદેવે કહ્યું કે પ્રભુ, તો પછી મેં જે જોયું એનો શું મતલબ હતો? ભગવાન શ્રી કૃષ્ણે પૂછ્યું કે તમે શું જોયું? આના ઉપર સહદેવ બોલ્યા કે મેં એક પાંચ કૂવા જોયા, જેમાંથી ચાર કૂવાઓમાં તો પાણી ભરેલો હતો, પણ એક કૂવો, સૌથી વચ્ચેનો કૂવો જે સૌથી વધારે ઊંડો હતો, એ એકદમ ખાલી હતો. આના ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આ પણ કળિયુગની એક હકીકત છે. અસલમાં કળિયુગનો મનુષ્ય જે હશે એ ખૂબ જ વધારે મતલબી હશે, એને ખાલી પોતાનાથી જ મતલબ હશે. એ પોતાના દીકરાઓના લગ્નમાં, જન્મદિવસમાં, મકાન બનાવવામાં, પોતાની સાજ સજ્જા ઉપર ખૂબ જ વધારે પૈસા ખર્ચા કરશે, પણ જો કોઈ એની આજુબાજુમાં ભૂખ્યો છે, પરેશાન છે, જો કોઈ જરૂરતમંદ છે તો એ એની બાજુ એકદમ જોશે પણ નહીં, મતલબ કે એની મદદ નહીં કરે. પછી ભલે જરૂરતમંદ પોતાનો એનો પોતાનો સગો શું કામનો હોય, એ ભૂખથી મરી પણ જશે તો પણ કળિયુગના પ્રાણીને કોઈ પણ અફસોસ નહીં થાય.
એને મતલબ હશે તો ખાલી ને ખાલી પોતાના ખજાનાથી, પોતાના એસો આરામથી, મતલબ કે મહેલોમાં મોજ મસ્તી, મદિરા, માંસ, સંભોગ ચાલી રહ્યો હશે, ખાવાના ભંડાર પડ્યા હશે, ત્યાં જ એની સામે ઝૂંપડીમાં કોઈ વ્યક્તિ એકદમ ભૂખ્યો મરી જશે. પણ કળિયુગનું પ્રાણી પોતાના મહેલોમાંથી નીકળીને એ બે સારા બે સહારા લોકોની મદદ કરવા માટે ક્યારે પણ નહીં આવે. આના પછી મિત્રો નકુલ આવ્યા, જેમના માથાની લકીરો એકદમ સાફ જણાવી રહી હતી કે એમને પોતાના દ્વારા જોવામાં આવેલો દ્રશ્ય એકદમ સૌથી વધારે આશ્ચર્યજનક લાગી રહ્યો છે. નકુલે ભગવાન શ્રી કૃષ્ણથી કહ્યું કે પ્રભુ, મેં તો એક પહાડ ઉપરથી એક નીચે પડતી એક ચટ્ટાન જોઈ, જેને મોટા મોટા ઝાડવા અને બીજી ચટ્ટાનો પણ ન રોકી શકી, પણ એક નાનકડા છોડ સાથે ટકરાતા જ એ ચટ્ટાન એકદમ ઊભી રહી ગઈ, એકદમ સ્થિર થઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણએ નકુલની વ્યથા સુલઝાવતા કહ્યું કે કળિયુગમાં માણસનું મન જે હશે એ વિચલિત હશે, મનુષ્ય નીચે પડશે, મતલબ કે એનો પતન થવાનું ચાલુ થઈ જશે, એમની ઈચ્છાઓ વધતી જ જશે, જે ના તો ધનથી ઊભી રહેશે, ના પદથી, ના મહેલથી અને ના કોઈ બીજી વસ્તુથી, પણ હરિ નામનો એક નાનકડો જાપ મનુષ્યના મનને શાંતિ આપશે. હરિકીર્તનથી એના જીવનનું પતન થંભી જશે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણની પાંચ વાતો જે એમણે કળિયુગના વિષયમાં જણાવી, અને આજે વર્તમાન કળિયુગમાં આપણે જોઈ રહ્યા છીએ કે એમની એક એક વાત એકદમ સત્ય સાબિત થઈ છે. આજનો માણસ મતલબી પણ છે, લાલચી પણ, અને આ લાલચને શાંત કરવા માટે કળિયુગનો માણસ ક્રૂર પણ બની જાય છે. આજે ના તો કોઈ કોઈને મદદ કરવા માટે તૈયાર છે અને ના તો કોઈને સહારો આપવા માટે. પણ હા, કળિયુગનો માણસ મોકો જોતા જ સામેવાળાને ગોતવાની ફિરાકમાં જરૂર બેઠેલો છે. આજે ખરેખર લોકો દેખાય કંઈક છે અને હોય કંઈક બીજા છે. એ દેખાવો કરે છે તમારા હમદર્દ હોવાનો, પણ પેટમાં ચાકુ ગોપવાનું કામ પણ આ જ હમદર્દ કરે છે. ઉમ્મીદ છે કે તમને ખબર હશે કે તમારા અશાંત મનને શાંત કરવા માટે તમને શું કરવાનું છે. આ વાત તમે સમજી ગયા હશો. આ વીડિયો પસંદ આવી હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, અને આ વીડિયો ઉપર તમારા શું અભિપ્રાય છે તો નીચે કમેન્ટ બોક્સ એકદમ ખુલ્લો છે. જો તમને વીડિયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.